જાંબુઘોડા અભ્યારણ્યમાં દીપડાની વસ્તી ગણતરી માટે પંદર પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા અભ્યારણ્યમાં તારીખ અગિયાર, બાર અને તેર એમ ત્રણ દિવસ દીપડાની વસ્તી ગણતરી કરવામાં આવશે. જ્યારે આજે તારીખ દસના રોજ જાંબુઘોડા રેન્જના આરએફઓ એસવી રાહુલજીએ સ્થાનિક ફોરેસ્ટર તેમજ બીટગાર્ડને સાથે રાખી ગણતરી માટે ઊભા કરેલા પોઈન્ટનું નિરીક્ષણ કર્યું હતું. આ અભયારણ્યને ઓગણીસો નેવુંમાં અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. દીપડાની વસ્તી ગણતરીમાં પિસ્તાલીસ જેટલા ગણતરીકારો, જેમાં ફોરેસ્ટર, બીટગાર્ડ, રોજમદારો, ફોરેસ્ટર તેમજ સ્વયંસેવકો દ્વારા જંગલમાં ઊભા કરવામાં આવેલા કે જ્યાં પ્રાણીઓનો પાણીનો સ્ત્રોત મળી રહે તેવી પંદર જેટલી જગ્યાએ માછડા ઊભા કરી ગણતરી કરવામાં આવશે. જેમાં તારીખ અગિયાર અને બાર પ્રાથમિક ગણતરી કરવામાં આવશે, જ્યારે તારીખ તેરના ફાઇનલ ગણતરી કરવામાં આવશેનું વન વિભાગ દ્વારા જાણવા મળ્યું છે. જ્યારે ગત સાલ દીપડાની વસ્તી ગણતરીમાં જાંબુઘોડા રેન્જમાં એકતાલીસ દીપડાઓ ગણતરીમાં નોંધાયા હોવાનું જાણવા મળ્યું છે. આપે જો અમારી youtube ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.